I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથીના શુભ સંદેશમાંથી પાઠ. ઈસુ યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈસુના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને બધી જાતની માંદગી અને રોગો મટાડતા બધા શહેરોમાં અને ગામડાઓમાં ફરતા હતા. લોકોની સ્થિતિ જોઈને તેમનું હૃદય દયાથી ભરી આવ્યું. એ લોકો હેરાન પરેશાન અને લાચાર થઈને પડેલા ભરવાડ વિનાના ઘેટા જેવા હતા. ત્યારે તેમણે પોતાના શિષ્યોને કહ્યું, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનાર થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવામાં લણવા માણસો મોકલે. ઈસુએ પોતાના બાર શિષ્યોને પાસે બોલાવી તેમને અશુદ્ધ આત્માઓ આત્માઓનો વળ વળગાડ ઉતારવાનો અને બધી જાતની માંદગી અને રોગો મટાડવાનો અધિકાર આપ્યો. આ બારે ઉપદેશ ઉપદેશાર્થે માલિકની વખતે ઈસુએ તેમની તેમને શીખ આપી, ભૂલા પડેલા ઇઝરાયેલીઓના પ્રજાજ પ્રજાજોની પાસે જઈ પાસે જ તમે જજો અને જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો કે ઈસુ ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અબધૂતોને વળ વળગાડ વળગાડ ઉતારજો. તમે વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુને જય. વાલા મિત્રો, આજનો શાસ્ત્ર પાઠ માથી નવ પાંત્રીસ થી આપણને આગળ લઈ જાય છે અને ત્યાં શું જોવા મળે છે? એ લોકોનું મોટું ટોળું જઈને ઈસુને લાગે છે ભરવાડ વગરના ઘેટા. જ્યારે ભરવાડ વગરના ઘેટા જોઈને એમનું હૃદય ભરાઈ આવે છે, કારણ કે અપેક્ષાઓ લઈને આવે છે, ચિંતાઓ લઈને આવે છે અને ઈસુ પાસે કંઈક મેળવવા માટે આવે છે. ત્યારે એમનું હૃદય ભરાઈ આવે છે અને ત્યારે બોલી ઉઠે છે, ફસલ ખરેખર મબલક છે, પણ તેમાં કામ કરનારા થોડા છે. એટલે ફસલના માલિકને પ્રાર્થના કરો, પોતાની ફસલ લણવા માણસો મોકલે. હા મારા વાલાઓ, આજના સંત એટલે કે સંત નિકોલસ ત્રીજી સદીમાં તુર્કીમાં માયરા નામના શહેરમાં તેઓ જન્મ્યા હતા અને બિશપ તરીકે હતા. ત્યારે એક સારા એવા પરિવારમાંથી આવે છે, ધનાઢ્ય પરિવારમાંથી આવે છે અને જ્યારે એમના માતા પિતાનું અવસાન થાય છે ત્યારે બધી જ સંપત્તિ વેચીને પોતાના માટે રાખતા નથી, ગરીબોને આપી દે છે. અને આપ એમની વાતો સાંભળીએ, હંમેશા દયાળુ, કરુણામય અને હંમેશા ઉદાર ગરીબો માટે એમનું આ વલણ હતું.
આગળ વાત કરીએ ત્યારે જ્યારે એમને કંઈક આપવાની ઈચ્છા થાય ત્યારે રાત્રે પણ ભલે બધા ઊંઘતા હોય પણ એ ગરીબોના ઘરે જઈને પણ જે જરૂરિયાત વસ્તુ હોય એ એ મૂકી જતા. એટલા માટે જે પેલો કોન્સેપ્ટ આવે છે સાન્તા ક્લોઝનો, એ સાચા સાન્તા ક્લોઝ સંત નિકોલસ છે. એ એમાં પ્રેરણા સ્ત્રોત છે. એ સંત નિકોલસ એ જ સાચા સાન્તા ક્લોઝ છે, કારણ કે સાન્તા ક્લોઝ શું કરે છે? આવીને નવી નવી ગિફ્ટ ભેટો આપે આપે છે, બાળકોના પ્રિય બની જાય છે. એટલા માટે સંત નિકોલસ એ બાળકોના પણ પ્રિય છે, બાળકો માટે પણ હંમેશા ઉદાર બનતા હતા. તો આવો મારા વાલાઓ, આજે આપણને એ જ પ્રભુ કહે છે, ઉદાર બનીએ બીજા માટે અને ફસલના માલિકને પ્રાર્થના કરે, પોતાની ફસલ લણવા માણસો મોકલે. આમેન.